સાબરકાંઠા જીલ્લામાં આ વર્ષે બાજરીનું ઉત્પાદન કરતા ખેડૂતોએ ટેકાના ભાવે બાજરીનું વેચાણ કર્યું છે. સરકારના ટેકાના ભાવ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે અને સારો ભાવ મળતા ખેડૂતો હવે ટેકાના ભાવે વેચી રહ્યા છે.
સરકારશ્રીના ટેકાના ભાવે રવિ માર્કેટિંગ સિઝનની ખરીદી અંતર્ગત ઘઉં, મકાઈ, બાજરી, જુવારની ખરીદી થાય છે. ઘઉં, મકાઈ અને જુવારના ખેડૂતોને SMS કરી દીધેલા છે, પરંતુ ખેડૂતો વેચાણ અર્થે આવેલ નથી. જ્યારે બાજરીના ખેડૂતો, બાજરીનું કુલ રજિસ્ટ્રેશન સાબરકાંઠા જિલ્લામાં 1450 ખેડૂતોનું છે. સાબરકાંઠા જિલ્લામાં 3 ખરીદ કેન્દ્રો છે, ઈડર, હિંમતનગર અને તલોદ. ટેકાના ભાવે સરકારશ્રીના પ્રતિ મણ 560 રૂપિયા છે બાજરીના. અત્યાર સુધીમાં 3 ખરીદ કેન્દ્રો ખાતે કુલ 88 ખેડૂતો ખરીદ વેચાણ અર્થે આવેલા છે અને તેઓની 4235 ક્વિન્ટલ બાજરીની ખરીદી થયેલ છે.
અત્યાર સુધી કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું?
1450 ખેડૂતોએ.
દર સાલની માફક આ સાલ પણ અમે 20 વીઘા બાજરીનું વાવેતર કરેલ છે. સારા ઉત્પાદન પણ મળ્યા છે અને રાજ્ય સરકાર દ્વારા ટેકાનો ભાવ જે જાહેર કરવામાં આવે છે 20 કિલો પ્રમાણે 560 રૂપિયા પ્રમાણે, એ પ્રમાણે અમને માર્કેટ કરતાં અમને 70થી 80 રૂપિયા પ્લસ મળે છે. એટલા માટે અમે ટેકાના ભાવે બાજરી આપીએ છીએ અને કોઈપણ જાતના નુકસાન કર્યા વગર આ સમયે યોગ્ય સમયે અમે પાક લઈ લીધો છે.
હા, કઈ રીતે ફાયદો થતો હોય છે?
ફાયદો એટલે ખુલ્લા માર્કેટમાં જોવા જઈએ તો 450થી 460 સુધીનો ભાવ પહોંચ્યો છે, પરંતુ ટેકાના ભાવે આપણને 560 રૂપિયા એટલે 70થી 80 રૂપિયા પ્લસ આપણને મળે છે. એટલા માટે અહીં આપણે બાજરી આપીએ છીએ.
શું નામ તમારું?
જીગરકુમાર હસમુખભાઈ પટેલ.
અમે બાજરી વાવીએ છીએ. બાજરી અમે વાવીને અહીંયા રજિસ્ટ્રેશન કરાવીને હોય પ્રોફિટમાં વેચીએ છીએ, કેમ કે અહીંયા ભાવ વધારે મળે છે માર્કેટ કરતાં.
ભાવ વધારે મળે.
એનો પૈસા ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે, જે દિવસની તારીખ હોય એ દિવસે.
તમે જાતે ખેતી કરો છો?
હા, અમે જાતે જ ખેતી કરીએ છીએ.
જાતે હું હેન્ડલિંગ કરું છું ખેતી.
શું નામ તમારું?
પટેલ કાજલબેન.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.